રામ રામ ને જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? આજ તો હે ને વરસાદ આવી ગયો તો કઈ અત્યારમાં કઈ કામ થયું છે નહીં, તો આટા મારી અત્યારમાં જ, બીજું કાંઈ થયું છે નહીં. જો ખડમાં એ જે પાણી પીરું હાલે ને તો એ પાટલુંના પૈસા પલળી જાય એવું પાણી પીરું છે. અહીંયા છત્રી ઉગી જાય, એને કંઈક બીજું નામ કહેવાય પણ મને આવડતું નહીં એટલે મેં છત્રી કીધું. છત્રી ટાઈપની લાગે ને એટલે તમને બતાડું. જો આને આમ છત્રી કઈ કે એનું કંઈક નામ બીજું છે. અહીંયા રહી, અહીંયા રહી, જો છત્રી જેવી જ છે ને એટલે છત્રી કઈ. અહીંયા રહી જો, લગભગ મશરૂમ કહેવાય, મશરૂમ. આમ અમુક બીજે બીજા રાજ્યમાં અમુક ઠેકાણાનું શાક કરીને ખાય, પણ આપણે તો એવું કાંઈ નથી, કાંઈ વાત ખાલી સાંભળી છે એટલે દેખીએ એટલે તમને બતાવી દીધી લ્યો. બાકી જોઈ લ્યો અત્યારમાં ખડમાં પાણી કેટલું પીરું. એને વાસીદાનું કામકાજ હાલે અત્યારમાં. બકડિયા હારે પોઈદરાના ભલે હારે, એને અત્યારમાં વતાવાય નહીં ને વળી પાછું મકામું થાય. ટગા થઈ ગયા જાંબુડાના પતે કાયમ વારે તો એટલા ખરે, બીજી ભાતને કોઈ ખાતું હે ને ગાંઠ ને હે ને ગંતવાળા જેવું થાય અત્યારે વરસાદનું. આમ હૈદીમ તો સોયટા કાસા ને પાકા બધાય, પણ જેવા પાયકા નથી કે હેઠા ખીરા નથી. અને આમાં કાલ સાંજકના કડીક નીંદવા આવ્યા હતા કપામાં. ઓલા ઓલા મોટો રહ્યો એને તે આ બાજુથી નીંદવાનું ચાલુ કર્યું હતું, તે આ એન પાસે આ લગ નીંદાજો, એન પર નીંદવા નતું તો હાંજ પડી જાય. ઓલ પર થોડુંક ઘાટું આમ અડધેક લગી જવા દીધા, એન પર પારું હે એવું લાગે ને તો આ ઘાટું અહીં લગ દેખાય ને 500 સાઈડ નીંદ નાખવાય, પછી ઓઇલ પાસ પાસ ચાલુ કરશું, એવો પ્લાન હે. આ લાઇટનું મીટર રહ્યું ને એ કાંઈ ગોળી મારી ગયું છે કે કાંઈ નક્કી ન થયું. વાર ગેમ બિલ ઓછું આવે છે 2-3 હજાર રૂપિયા, અને પછી તો 13,000 રૂપિયા આવ્યા, કાંઈ ખબર નહીં. ચોમાસાનું તો હાંકવાનું ઓછું થાય તોય વધારે આવ્યું, કોને કહેવા જવું. મોદી સાહેબ છે, કાંઈ હાલવા દઈએ નહીં આપણું. ભીરા હું 10,000 ભીરા, 3,000 કે 10,000 જ છેલ્લા કે ભરાય છે કે પછી બીજા ભરશે, કાંઈ વાંધો નહીં, 10 તો 10 ભરવા પડ્યા, બીજા વૈતા ત્રણ પાછ ઓલ ભરવા પડશે, કાંઈ આપણું ન હાલે ભાઈ. મોદી સાહેબનું રાજ છે. નેણ લેવાય.
હા, કે ચાલો નવરી થઈ ગઈ કે નહીં લઈ આવું. પેલા કીધું હા કાંઠો જવા દે.
એવું હે.
હું અહીંયા મેલાય છે, શું કહેવાય, આંબામાં પલરી તો જઈશ. હાલો હવે નેણ ઉકાળી કરી એટલે ઢોરાની એક લપ મટે ને એક જાય. કાયમ ઢાંકવી પડે. એક દોઢ મહિનાથી તેદુનો આ કગરા એને ઢાંકેલો છે. કોણ જાણે કેટલા દિવસ ઢાંકવો પડશે. મિત્રો, નેણ તો મેં ઉકાળી નાખી છે. ઘડીક કીધું વાહરવા દઉં ને પછી ઘરે લઈ જાય પારો બાંધીને, એટલે ભેહુંને ખાવાની મજા આવે. જાંબુડા વારે હે જો મસ્તીનું ચોખ્ખું કરી નાખ્યું. બધા અહીંયા ઢગો કરી દીધા જાંબુડાને થળીએ. એનું ને એનું ખાતર એને ને એને કાયમ આવે જાંબુડાને.
હા તે હાલો મનો હાલો નીણ લેતી આવું. ધોઈ ઘરનું કામ કરી વેર્યું છે અને હવે જવાનું છે આપણે ગોરમાં ની પધરામણી કરવા. એટલે સોડી હવે નવરી થઈ જાય. આમાં શું કે સોડિયું હોય એટલે સોડિયું આવડે નહીં, એટલે અમારે બાયું હંધીને જવું પડે. નકર ગામમાં હોય ને તો ગામમાં તો આપણે શું કે ગોર બાપાને હોય ને એ હંધાય સેવા ઓલું કરવાનું થાય. 5 દિવસથી સોડિયું શીખવાડે, પછી એટલે કે કે આવી રીતે આવી રીતે આમ કરવાનું, એટલે સોડિયું આવડી જાય. ને એમાં આજે સોડિયું આવડે નહીં, એમ વાડીએ ગોરમાં રાખ્યા એટલે પોરે રાખ્યા ને ઓણી, એટલે પોરે મારે ગયા હતા ને ઓણી જવાના એટલે આપણે આમ બાજુમાં તલો હોય ને એમાં પધરાવતા આવી.
કાલ વરત પૂરા થયા ને આજે ગોયરમાં
કાલ પૂરા થયા એટલે આજ તો બીજો ત્રીજો દી, આમ તો ચોથો દી ઉગ્યો. એટલે હવે પધરાવી ગોરમાં ને જાય સોડી હવે ગોરમાં તૈયાર કરીને મૂકી દીધા. હંધું વસ્તુ લઈ લીધું હે. અને મારા દેવાંશી ઠેલી ઉપાડી. એમાં શું લીધું દેવાંશી? રૂ. અને જનાઈ અમારે થાળી લીધી ચોખાની. હાલે તારે આગળ આગળ હાલવાનું, ઉડાડવાના આમ ઓલા ગલાલ ને એવું હો. ની જય. હાલો આમ પાછું રહીને નહીં જવાનું, આમાં માયલું જવાનું.
મમ્મી, માર ચપલા.
સંપલ નો પહેરાય
મેં ચંપલ પહેર્યા.
કે પહેરાય એને હાલે ગોરમાં જઈને ઉપાડ્યા ને એને જ નહીં. લાવો હાલો કઈક વસ્તુ હું લઈ લઉં.
ના જીને ઉપડો.
એ બીજું પેલ એટલે હાલે. હાલો
હાલો હરવે હરવે હાલવા માંડો.
હેઠે ધ્યાન રાખજો ને ગોરમાં આવશે હેઠા.
એ પેલી તું ગોર,
થાયડો હરખો પકડ.
પેલી તું હરવે આ નીચું મોઢું રાખ.
જો અમે વાડીઓ વાળા હે પણ ગામ જેટલા થઈ ગયા એમ જો. કેડીએ સડો કેડીએ.
આગળ વહી જાય છે.
હા આજે કેટલાય બાકી જ છે અંદાજ જો. હાલ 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 દેવાંશી હાલવા માંડ.
આગળ વહી જાવ ઓલકા.
તો હવે જો અહીંયા ગોરમાં પધરાવા જાય છે. અહીંયા એલા આવે છે. અહીંયા હતા કેમેરામેન છે. અહીંયા હોતા કેમેરામેન છે. દેવાંશી, તું શ્યાં જાસ?
ગોર મને પથરાવા.
ગોરમાં પધરાવા કે
હે
કેટલા જણા
લા
કઈ ગોરમાં પથરાવા જવાનું છે.
દાદા કેવું પથરાય તો કે હું જોઈ આવું.
આખી ગેંગ આયલી જાય છે. બધા આયલા જાય આગળ. હવે રસ્તે પગી ગયા છે. આજે ગોરમાં પધરાવા જાય છે ને આમ કૂતરા જો હું કરવા મહિના. હાલો જાઓ, હાલો, આયા ન ઉડાડવાનું. હા જાઓ. આખી ગેંગ આયલી જાય, ગેંગ. ચીલીએ જો ઉપાડ્યા ગોરમાં.
મારે આ ઝીલી બેન લઈ જાય છે રે
જો આપણી ગેગડી આવી ગઈ આખી ભૈરી. હાલ આપણે અહીંયા જઈને બતાવીએ. તો જો હવે આપણે આવી ગયા ગેગડી ને હાલો આપણે ગેગડિયા જઈને ગોરમાં પધરાવે.
મોટું તળાવ આવી ગયું હે.
અમારી આ ગેગડી કહેવાય છે. અમે અહીંયા બધા આવી ગયા છે ગોરમાને પધરાવા.
જો દશામાની મૂર્તિ હોતે જાય પધરાવા આવ્યો.
ગોરમાને કાંઈ પર વેલા વેલા આવજો.
જા બધા પગી ગયા.
આ કેટલા નાખો આ દેવાનસિંહ ઘડીક ગયો એટલે પાંચ જણી પૂરી થઈ જાય. આ દેવાનસિંહ
આપણે ઓયા પારી આયલા છે. હાલો તો આપણે અહીંયા કેટલું પાણી ભર્યું, હાલો દેખાડું. જો કેટલું પાણી ભર્યું અહીંથી આમ સુધી જો કેટલું બધું છે.
આ ઘડીક ખાન રૂ વાળા.
આ જો આપણા સંગુ મંગુ આવી ગયા. હા હે દેવાંશી ઉપાડ્યા ગોરમાં, પાડતી નહીં.
આમ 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 ફરી જા. આમ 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 એ જાત રાખી.
હવરા કઈ.
હાલો
હારા કામ જી હમ.
હાલો હાલો. આ સાઈડો જાવજે ને ગોરમાં
હા, ગોરમાન બારે ના
ગોરમાં પાડ.
જો તલાવે પોગી ગયા અમારે સંગુ હોતે ને આવી જી. જો ગોરમાં પથરાવા હા માવા બહાર નીકળો, અહીંયા કાંઈ કામ નથી તમારું.
મોરા
અને અમારે દેવો આવી ગયો. દેવા તું આવ્યો એમ ને ગોરમાં પથરાવા.
હાલે લાઈનમાં ઊભી રહી જાઓ. દીવો કરો, અગરબત્તી કરો. બાકસ ત્યાં
હાલ બાજુ જો અમારે હવે તૈયારી હાલે છે.
બાકસ દે મિત્રા.
હું બાયું બાયું હંધી એટલે છોડ્યું ને આવડે નહીં શીખવાડું પણ કાંઈક તો અમને ન આવડતું, પણ હવે જેવું આવડે એવું કરી નાખીએ અમે.
બાકસ ક્યાં હે?
બાકસ કોના ઈ પડી હેઠી.
છોડ્યું ને
અરે બાકી
પેલા દીવો કરી નાખો.
દીવો કરો, અગરબત્તી હરગાવો.
આય આય તમે કદી અગરબત્તી ને દીવો કરો. આ જના તું આમ પાછળ વઈ જા.
લઈ જા.
છોડીને કે ને પાસે જ અમાર છોડીને
તમારે
ઓલા જલ્દી.
ક્યાં અમાર છોડી? આ રે હાલો, ડૂબકી મારવાની છે ગોરમાં વગરે ત્યાં સુધી.
દેવાંશીને નાવું પડે.
અમારે ક્યાં જવાનું હે?
હે,
ગોરમાં પધરાવાનું, પછી એમાં નાવાનું હે.
તે નાવાનું જ હોય. જો પાણી કેટલું પીરું હે, હે ને? તડીશ.
આગો.
જો દીવા જગાવે, અગરબત્તી જગાવે અને દીવો જો આ ખોખામાં જગાવે, પછી તરાવના આમ પાણીમાં આમ બધે એમ છે.
કાં લાંબી લાંબી વાટકું કરી નાખી સારે કુડે એક લઈ લે.
આ મંગુ આપણે નાવા, હા મંગુ
હેલ હા એમ કરો ને સીમા.
દીવા તગાડ એટલે પાણી પડે.
એક વાટકો મેક દ્યો ને સાયર સાઈડમાં મેક દ્યો પાંચ બે બધું.
જાય કાંઈ શું કરે એની ખબર ગોરમાં વાળી.
અહીંયા બર્તન પડ્યા એ બધું કાપવા જાય ને આપણે અહીંયા બહાર ખાઈ બધું.
દીવો મૂકી દીધો પાણીમાં, તરતો તરતો હોય જાય. પાંચ દીવા એમાં કરી વેરે કરે.
અરે મમ્મી, આ
હાલો હાલો.
આ બાસ હવે ઓલી ઝીલીને ક્યાં આગળ કાઢી?
આમ આય ઉભા રહીજો, હાલ બાદ ફરજો.
આ બાજુ ફરો તો.
આય હાલ બાદ ફરો તો. આય હાલ બાદ જોવા બધા.
આ બે ત્રણ ડૂબકી ખવડાવ. બોલો ગરમાની જય, બોલો બોલો.
હાલો હવે બધા ડૂબકી મારજો.
એલા બાસ, એ બાસ હવે નાઈ લીધું.
આ પાણીએ ડોરી નાખ્યું બધું.
આ લઈ જા તો, આ વાઈટ કેમરી લઈ જા, વાઈટ કેમરી.
આ દેવા પાણી ઊંડું હે હો. તમારે નથી નાવાનું?
ના, આમાં નથી નાવું.
પાણી
આટલા જણા છે, અમે પાછા ફોને પલરી જાય. દેવાંશી બીક લાગે છે.
દેવાંશી પાણી બીક લાગે. આ દેવા ન જવું.
એ બાસ હવે બહાર નીકળી જાઓ. હજે બે મોટી માં જાય, ગોરાણી માં જાય બોલો.
જવું પડે, જવું પડે. જામો પાડ દીધો ગોરાણીમાં અહીંયા તો.
હાલો, આપણા બેનો વારો. હાલો હાલે.
નાવા ગયા તા કઈ.
જો ગોરમાં પધરાઈ આવ્યા, બધા આવી ગયા હે. હવે જો વસનમાં કોમલ ને મધુ ને જો એ બધાને નાતા આવડે ને અમને નાતા ના આવડતો, એટલે અમે ઉભા ઉભા નાયા.
એને ધબતા આવડે, હમણાં ધબતા નથી આવડતું એવું હો.
અમારે નાની એવી નદી તો બધા એવી આવી અહીંયા.
યા ના આવા ડૂબ છે, આ ડૂબ છે, ઊંડું હોય છે તો.
એ બધાને મજા આવે હે. આમ તો જો કેવી બધાને મજા આવે હે. જામો પડી ગયો અમારે. નાની એવી નદી પણ નાવામાં બધા પીડા. આ અમારે નાની એવી ગેગડી કેવાય. બધું કાંઠે મેકીન બધા ગોરમાને પધરાવા વહી ગયા હે. જોવો જઈ કેમ તનું પાછી આવી હે? હવે બારા નીકળો, એ બારા નીકળો હવે બારા. આ તો ગોરમાને નવરાવ્યા એટલે બધા કે આપણે નાય. આ તો ગરમી થતી હોય તો શી ખબર, બધા પતા પડી ગયા નદીમાં હો.
જામો પડી ગયો પોર તો આ પોર આવા ગોરમાં પથરે નતા. પોતો પણ કાંઠે દાટલા પથરે ગયા.
ગોરમન કઈ વરો દાડા વરસાદ થઈ જાય ને અમારી આ નાની એવી ગેગડી ભરાઈ જાય એટલે બસ બસ.
માથે નાઈ નાવા ક્યાં જવું?
આરે અમારા છોકરા આવી આયા હે. જો નિખિલભાઈ, જો અમારા નિખિલભાઈ તો જ ધબકો મારી દીધો ભાઈ.
તો હાલો ઘેગડી દોરી નાખી. નાવા પડ્યા તે બહુ નાવાની મજા આવી અત્યારમાં હો. અને ચિત્રામાં ઓલા ચિત્રામાં દાવડી જાય ગોયરમાં પધરે ને આમાં એવું, અમે જયારે વરત રહેતા હતા ને ગોયરમાં ત્યારે અમે ઓગરે ને ત્યાં સુધી ગોયરમાં ડુબાડીને બારા કાઢી એવી રીત કરતા હતા. અત્યારે તો છોડીને બીક લાગે. મારો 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 દેવાન છે ને મુજારો થતો હોય પાણીમાં એટલે આ ગોરાણીમાં નીકળે બીજા નીકળે ને. એ વાહ, બાસ લ્યો બાસ.
પાણી મોઢામાં ગરી ગયું.
બેઠા બેઠા ખાંગલો, ઉભા ઉભા ખાંગલો, બેઠી બેઠી ખાંગલી.
વાહ, જો આ ગોયરમાં પૂજી પૂજીને છોડ્યું રાજી થઈ ગયું. વાહ વાહ, ઠેકડા મારો મારો ઠેકડા. થાકી ગયું બિચાર્યું નાઈ નાઈ તબડે તબડે જ કર્યું. ગોયરમાં પથરાઈને ઘરે આવતા રહ્યા છે, હંધાય આવતા રહ્યા. હવે ઘરે વહી ગયા ને આપણે આપણા ઘરે હાલે જાય. લુગડા ઘડીક આંટા ફરીતા સુકાઈ જાય.